હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા Shree Harikrushn Kitchenમાં આપણે નુડલ્સ બનાવવાના છીએ, જે સોજી અને ઘઉંના લોટમાંથી બનાવવાના છીએ. તો ચાલો ફટાફટ આપણે જોઈ લઈએ કે નુડલ્સ બનાવવા માટે શું શું વસ્તુ જોશે. તો તેના માટે મેં અહીં એક વાટકો સોજી લીધી છે અને અડધો વાટકો ઘઉંનો લોટ લીધો છે. કોઈ સોજીને રવો પણ કહે છે. ત્યારબાદ આપણે સોજીને મિક્સરનું જે નાની જાર આવે છે તેની અંદર સરસ ફાઇન પાવડર રેડી કરી લઈશું. સરસ આપણી સોજી દળાઈ ગઈ છે. જે ઘઉંનો લોટ હોય ને એવી જ આપણે સોજીને દળવાની છે. હવે સોજી અને ઘઉંનો લોટ બંને મિક્સ કરી અને સરસ ચાળી લઈશું. ત્યારબાદ મીઠું નાખીશું લોટમાં અને સરસ મિક્સ કરી દઈશું. અને જે નોર્મલ પાણી હોય ને એનાથી જ ફ્રેન્ડ્સ આપણે લોટ બાંધવાનો છે અને રોટલીનો જે લોટ હોય ને એના કરતાં પણ થોડોક ઢીલો લોટ બાંધવાનો છે, જેથી આપણે જ્યારે નુડલ્સ બનાવીએ ને ત્યારે આપણે સરસ આસાનીથી આપણા નુડલ્સ બની જાય. હવે લોટ સરસ સ્મૂથ થઈ ગયો છે, તો આપણે હવે તેને 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. 5 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું ને તો આપણે લોટમાં સરસ કૂણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે લોટને ખેંચવાથી પણ સરસ ખેંચાય છે. આટલો ઢીલો લોટ તમારે બાંધવાનો છે. હવે 2 મિનિટ માટે આપણે મસળી લઈશું. ત્યારબાદ જે સેવ પાડવાનો સંચો છે ને એમાં ગાંઠિયાની જે જારી છે ને એ જારી મેં લીધી છે. આની અંદર તમે નૂડલ્સ બનાવશો નૂડલ્સ બહુ સરસ બનશે. ત્યારબાદ સંચાની અંદર આપણે લોટ ભરી લેવાનો છે. જેટલો સમય એટલો તમારે ભરી લેવાનો છે. મારો બધો સમય ગયો છે. હવે બંધ કરી અને અહીં પાણી ઉકળવા મૂકી દીધું છે. પાણી ઉકળી જાય ને પછી જ ફ્રેન્ડ્સ તમારે નૂડલ્સ પાડવાના છે અને 5 મિનિટ માટે આપણે ઉકાળવાના છે. હવે 2 ચમચી આપણે ઓઇલ નાખીશું. 5 મિનિટ પછી આપણે જોઈશું તો સરસ આપણા નૂડલ્સ ચડીને રેડી થઈ ગયા છે. તો એક જારીમાં આપણે લઈ લઈશું બધા નૂડલ્સ. અને ત્યારબાદ મેં અહીં બરફનું પાણી રેડી કર્યું છે. તરત જ આપણે એ નૂડલ્સને બરફના પાણીમાં એડ કરી દઈશું. 5 મિનિટ માટે રહેવા દઈશું અને ચમચીની મદદથી આપણે થોડું થોડું આપણે અલગ કરીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા નૂડલ્સ ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયા છે, એકદમ ચડી ગયા છે. અને ફ્રેન્ડ્સ આ જે સોજીના નૂડલ્સ છે ને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે આ નૂડલ્સને જારીમાં લઈ લઈશું, જેથી આપણું બધું જ પાણી નીતરી જાય. ધીમે ધીમે લેવાના છે. અહીં મેં પેનમાં 2 ચમચી ઓઇલ લીધું છે, 2 મોટી ચમચી ઓઇલ લીધું છે. તેમાં મરચાં, કેપ્સિકમ, મકાઈ, ગાજર અને કોબીજ જે ઝીણું સમારી અને તેલમાં આપણે એડ કરી દઈશું. ધીમે ધીમે બધું ચોળવીશું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું લઈશું અને થોડીવાર માટે આપણે બધા વેજીટેબલને ચડવા દઈશું. હવે 2 મોટી ચમચી અહીં મેં ટમેટો કેચઅપ લીધો છે, 1 ચમચી સોયા સોસ, 1 ચમચી આપણે મરચું પાવડર અને 1 ચમચી હોમમેડ મેગી મસાલા, જે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેમની લિંક આપેલી જ છે. હવે આ બધી જ વસ્તુ આપણે સરસ રીતે એડ કરી દઈશું. તમારે ફ્રેન્ડ જો મેગી મસાલો જોવો હોય અને શીખવો હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને જોઈ શકો છો.
આપણી સરસ ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો આપણે આપણા હોમમેડ જે નૂડલ્સ છે સોજીના તે એડ કરી દઈશું અને ધીમે ધીમે હવે આપણે મિક્સ કરીશું બધું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ખૂબ જ સરસ કલર આવવા લાગ્યો છે. આવી રીતે બધું જ ધીમે ધીમે મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, બાળકોને બહારની મેગી ખવડાવી એના કરતાં આવી રીતે ઘરે જો હોમમેડ નૂડલ્સ બનાવો અને બાળકોને ખવડાવો તો નાના મોટા બધાય ખુશ થાય. આપણા નૂડલ્સ બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમને જો આ ઘરે બનાવેલા આપણે નૂડલ્સ ગમ્યા હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવી અને ઓલ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.